નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. હવે એસી ટ્રેનમાં અમદાવાદ, વડોદરા, સુરત વચ્ચે કરી શકશો અપડાઉન. અમદાવાદ, વડોદરા, સુરત વચ્ચે અપડાઉન કરતા મુસાફરો માટે સારા સમાચાર સામે આવ્યા છે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત તૈયાર થયેલા પ્રથમ રેકના સાબરમતીથી લોકાર્પણની તૈયારીઓ ચાલી રહી છે. સામે આવેલી માહિતી અનુસાર મેમુ અને ઇન્ટરસિટી લોકલ ટ્રેનના સ્થાને વંદે મેટ્રો ટ્રેનનું આગામી 15મી ઓગસ્ટે અમદાવાદ સુરત વચ્ચે લોકાર્પણ કરવા માટે રેલવે તંત્રએ તૈયારીઓ હાથ કરી છે. 110 કરોડના ખર્ચે ટ્રેન તૈયાર કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકાર માથાથી પગ સુધી ભ્રષ્ટાચારમાં ડૂબેલી છે તેવું સંજય સિંહે જણાવ્યું છે. હિંડનબર્ગ રિપોર્ટ પર આપ પાર્ટીના સાંસદ સંજય સિંહે કહ્યું છે કે હિડનબર્ગના ખુલાસાનો સંકેત મળી ગયો હતો. પીએમ મોદીએ 3 દિવસ પહેલા સંસદ સત્ર સમાપ્ત કર્યું હતું. મોદી સરકાર માથાથી પગ સુધી ભ્રષ્ટાચારમાં ડૂબેલી છે. પોતાના મિત્ર અદાણીને બચાવવા માટે પીએમ મોદીએ કૌભાંડ આચરનાર એ જ સેબી ચેરમેન પાસેથી તપાસ કરાવી. સુપ્રીમ કોર્ટે પોતાના નિર્ણય પર પુનઃ વિચાર કરવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાદારીના આરે છે કાફે કોફી ડે. લોકપ્રિય કોફી રેસ્ટોરન્ટની ચેન કાફે કોફી ડે દેવાના કારણે નાદારીની આરે છે. કેફે કોફી ડેની parent company coffee day enterprises સામે નાદારીની કાર્યવાહી શરૂ કરવાનો નેશનલ કંપની લો ટ્રિબ્યુનલે નિર્દેશ આપ્યો છે. આ ઉપરાંત રૂપિયા 228.45 કરોડના દેવા અંગે આઈડીબીઆઈ ટ્રસ્ટીશીપ સર્વિસીસ લિમિટેડની અરજી સ્વીકારીને એક રિઝોલ્યુશન પ્રોફાઇલની પણ નિમણૂક કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી તેમના પદ પરથી રાજીનામું આપે. હિંડનબર્ગ રિપોર્ટ પર આપ પાર્ટીના સાંસદ સંજય સિંહે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું છે કે દેશના લોકોના હજારો કરોડ રૂપિયા ડૂબી ગયા. મોરેશિયસમાં નકલી કંપનીઓ બનાવીને હજારો કરોડો રૂપિયા ઉપાડી લેવાયા. આ માટે કેન્દ્ર સરકાર જ જવાબદાર છે. જ્યાં સુધી પીએમ મોદી તેમના પદ પર રહેશે ત્યાં સુધી નિષ્પક્ષ તપાસ શક્ય નથી. તેથી પીએમ મોદી રાજીનામું આપે અને સંયુક્ત સંસદીય સમિતિ દ્વારા આ મામલાની તપાસ કરાવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીઆર વિઝા અપાવવાના બહાને 59 લાખની ઠગાઈ કરવામાં આવી છે. મહેસાણામાં કેનેડાના પીઆર વિઝા અપાવવાના બહાને પરિવાર ઠગાઈ ગયો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. વિસનગરના દઢિયાળ ગામના પરિવાર સાથે 59 લાખની ઠગાઈ થઈ છે. સમગ્ર ઘટનામાં વિસનગર પોલીસે કેતુલ ચૌધરી, આશિષ ચૌધરી, કોમલ કેશુભાઈ ચૌધરી સામે ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે આ મામલે તપાસ કરી રહી છે. આરોપીઓ પકડાય તો વધુ ખુલાસા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં હજારો હિન્દુઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. બાંગ્લાદેશમાં બદલાતી રાજકીય પરિસ્થિતિ વચ્ચે હિન્દુઓ વિરુદ્ધ વ્યાપક હિંસા જોવા મળી રહી છે. લઘુમતી હિન્દુ સમુદાયના હજારો લોકોએ બાંગ્લાદેશની રાજધાની ઢાકા અને ઉત્તરીય પૂર્વીય બંદર શહેર ચિત્તાગોંગમાં ભારે વિરોધ પ્રદર્શન કર્યા છે. તેઓ દેશભરમાં મંદિરો, તેમના ઘરો અને વ્યવસાયો પર હુમલા વચ્ચે સુરક્ષાની માંગ કરી છે. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર આવી જતા રાજધાની ઢાકા જામ થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિડનબર્ગ રિપોર્ટ પર અદાણીની પ્રતિક્રિયા. હિડનબર્ગ રિસર્ચનો નવો રિપોર્ટ સામે આવ્યા બાદ ખળભળાટ મચી ગયો છે. હવે અદાણી ગ્રુપે રિપોર્ટ પર તેની પ્રથમ પ્રતિક્રિયા આપી છે. અદાણી ગ્રુપે રવિવારે હિડનબર્ગ દ્વારા કરવામાં આવેલા આરોપોને નકારી કાઢ્યા હતા અને કહ્યું છે કે સેબીના ચીફ માધાબી પુરી બુચ સાથે તેમનું કોઈ વ્યાવસાયિક કનેક્શન નથી, જેનો હિડનબર્ગના અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વન વિભાગની ટીમ દ્વારા મગરનું દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વડોદરાના કારેલીબાગમાં મગર ઘૂસી જતા વન વિભાગની ટીમે દિલ ધડક રેસ્ક્યુ કર્યું હતું. વર્ધમાન સોસાયટીમાં 7 ફૂટનો મગર આંટા મારતો જોવા મળતા રહીશોમાં ભય ફેલાયો હતો. વિડીયોમાં જોઈ શકાય છે કે ટીમે પહેલાં મગરને પકડવા માટે દોરડાનો ગાળિયો કરીને ફેંક્યું હતું, પરંતુ મગર તેમાંથી છટકી ગયો. બાદમાં ફરીથી એકવાર ગાળિયો કરીને ફેંકતા મગરના જડબા પર દોરડું વીંટાઈ ગયું. ઉછળકૂદ કરતો મગર શાંત પડી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુદર્શન પટનાયકે પુરી બીચ પર પીએમ મોદીનું રેતીનું શિલ્પ બનાવ્યું છે. પ્રખ્યાત રેત શિલ્પકાર સુદર્શન પટનાયકે પુરી બીચ પર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું રેતીનું શિલ્પ બનાવ્યું છે. 8 ફૂટ ઊંચી આર્ટવર્ક પીએમને તિરંગા સાથે તેમનું પ્રોફાઇલ ચિત્ર બદલતા બતાવે છે. તેમણે પીએમ મોદીની 8 ફૂટ ઊંચી આર્ટવર્ક તૈયાર કરી અને હર ઘર તિરંગા પણ લખ્યું હતું. તેમણે આર્ટવર્ક 10 ઓગસ્ટે બનાવ્યું હતું. રેતીનું શિલ્પ જોવા લોકો ઉમટી પડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારની મોટી જાહેરાત. અંત્યોદય અને બીપીએલ પરિવાર માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આવનારી જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકે એ માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરાશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ જાણકારી આપી હતી. એનએફએસએ 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ અને બીપીએલ તેમજ અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલોગ્રામ ખાંડ પણ મળનારી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈઆરએસ અધિકારીએ દહેજમાં 1 કરોડ રૂપિયા અને ફોર્ચ્યુનર માગી. જયપુરમાં અમદાવાદના આવકવેરા વિભાગના આસિસ્ટન્ટ કમિશનર સામે પત્ની પર મારપીટ અને દહેજ માટે ઉત્પીડિતનો મામલો સામે આવ્યો છે. આ અંગે પીડિતાની પત્નીએ તેના કમિશનર પતિ ચિરાગ જગવાલ સામે પોલીસ કેસ નોંધાવ્યો છે. પીડિત મહિલાનો આરોપ છે કે તેના પતિએ દહેજ માટે 1 કરોડ રૂપિયા અને ફોર્ચ્યુનર કાર અથવા તો વોલ્વોની માંગણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠાકોર સમાજમાં હવે લગ્નમાં ડીજે ઉપર પ્રતિબંધ. દહેગામમાં 10 કરોડ ઠાકોર સમાજના સંમેલનમાં છ કુરિવાજ નાબૂદી પ્રતિજ્ઞા લેવડાવાઈ છે. ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. લગ્ન સહિત અન્ય શુભ પ્રસંગોમાં ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ મુકાશે. આ ઉપરાંત ઓઢામણું રોકડમાં આપવું, બોલામણું પ્રથા સદંતર બંધ. દરેક ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે. સગપણના તોડ પ્રથામાં દંડ શિક્ષણ અને સામાજિક કાર્યમાં વાપરવો તેવા નિર્ણય લેવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હનુમાન મંદિર પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયું. હિમાચલના સિરમૌરમાં મોડી રાતથી ભારે વરસાદ વરસ્યો હતો. મુસળધાર વરસાદને કારણે સામાન્ય જનજીવન પણ પ્રભાવિત થયું હતું. નદીઓ અને કોતરોમાં પણ ઉછાળો જોવા મળ્યો હતો પાણીનો. જિલ્લા મથકથી થોડે દૂર મારકડા નદીમાં પાણીના જોરદાર પ્રવાહમાં તાજેતરમાં બંધાયેલ હનુમાન મંદિર ધોવાઈ ગયું હતું. સાથે જ સલાણી પુલ પણ જોખમમાં છે અને પુલની નજીકથી પાણી વહી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેખ હસીનાનો અમેરિકા પર મોટો આરોપ. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાએ અમેરિકા પર આરોપ લગાવ્યો છે. શેખ હસીનાએ કહ્યું છે કે જો મેં સેન્ટ માર્ટિન ટાપુની સાર્વભૌમત્વ છોડી દીધી હોત અને યુએસને બંગાળની ખાડી પર પ્રભાવ પાડવાની મંજૂરી આપી હોત તો હું સત્તામાં રહી શકી હોત. હું મારા દેશના લોકોને વિનંતી કરું છું કે કૃપા કરીને કટ્ટરપંથીઓ દ્વારા ગેરમાર્ગે ન દોરાવો. સર્વશક્તિમાન અલ્લાહની કૃપાથી હું જલ્દી પાછી આવીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોકીના ખેલાડીઓએ સુવર્ણ મંદિરમાં દર્શન કર્યા. પેરિસ ઓલિમ્પિક 2024માં બ્રોન્ઝ મેડલ જીતનાર ભારતીય હોકી ટીમના ખેલાડીઓએ પંજાબના અમૃતસર પહોંચ્યા હતા, જ્યાં તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ખેલાડીઓએ સુવર્ણ મંદિરમાં દર્શન કર્યા હતા. હોકી ટીમના ખેલાડીઓ હાર્દિક સિંહે કહ્યું છે કે અહીં આવીને ખૂબ જ સારું લાગી રહ્યું છે. લોકોના આ પ્રેમને કારણે અમે સારું રમી શક્યા છે. આશા છે કે અમે આગલી વખતે વધુ સારું પ્રદર્શન કરીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસએનએલે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે ટૂંક સમયમાં 4G, 5G ready universal SIM અને ઓવર the air launch થશે. 4G અને 5G service roll out થયા પછી યુઝર્સને જિયોગ્રાફિક પ્રતિબંધો વિના તેમનો મોબાઈલ નંબર પસંદ કરવામાં અને સિમ બદલવામાં મદદ મળશે. કંપનીના હાલમાં 9 કરોડથી વધુ યુઝર્સ છે.
યુનિવર્સલ સિમ લોન્ચ થયા પછી બીએસએનએલના યુઝર્સ બેઝમાં નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.